આ વખતે લગભગ દેવલો હોય 100% સરપંચમાં આવી જાય, બરોબર?
એટલે ના ના, એવું કાંઈ ન હોય. આ તો સરપંચમાં હું જેના મત જાજા પડે, જેના મત જાજા પડે એ સરપંચમાં આવે અને એવું બધું હોય આમાં. સરપંચમાં બીજું કાંઈ હોય નહીં, બરોબર છે. ત્યાં તું દેવલાની વાત કરશે ને?
આ દેવલાની જ વાત કરું છું.
દેવલા લગભગ આ વખતે સરપંચ આવી જાય એવું લાગે છે મને, કેમ કે દેવલાનું પલડું ભારે છે આ વખતે. વધારે સાહકો છે દેવલાના, બીજું કંઈ નહીં, દેવલાના સાહકો વધારે છે આ ગામની અંદર, આપણા ગામની અંદર. એટલે લગભગ 100% દેવલો આ વખતે આવી જાય. પછી તો આમાં કંઈ નક્કી નહીં, આ તો હું રાજકારણ છે ભાઈ. સવારે આપણે કહેતા હોય કે ભાઈ અમે તને મત દઉં, તને મત દઉં, પણ રાતના 12, 12:30 વાગ્યા પછીનો જે પીક પીરિયડ આવે એ થોડોક અલગ હોય. એટલે રાતે 12:30 1 વાગ્યા પછીનો જે કંઈ પીરિયડ હોય ને અલગ હોય, એટલે એ થોડુંક વાતાવરણ ફરી હોતું જાય. તને આપે તમે તને આપે એમ કરી કરીને એ પછી હવામાન બદલી જાય, તો પછી હવે દેવલો લઈ જાય ઠઠો અને બીજો લઈ જાય.
તો એની નામ રાજકારણ. આપણે સવારે કહીને સાંજે પછી ફરી જાય તો એ રાજકારણ.
હા, એ એવું આ રાજકારણ કહેવાય, બીજું કંઈ ન હોય ભાઈ, એમાં બીજું કાંઈ ન હોય. અને જો દેવલો આવે તો આમ સારું જ છે. આપણા ગામની અંદર જે સરપંચમાં દેવલો આવે ને એ સારું જ છે બધા માટે, બરોબર છે. દેવલો કામ તો સારા કરે, અત્યારે તો કે છે કામ સારા કરે, પણ હવે આવ્યા પછી ખબર પડે. અને આવી જાય તો સારું ભાઈ, બીજું શું ને દેવલો.
એ વાત તમારે સાચી, દેવલો જો આવી જાય તો સારું કહેવાય કામ તો.
હા, એ તારી વાત સાચી, બરોબર વાત છે તારી, હોય 100% વાત સાચી છે, બરોબર.
તમને કેમ લાગશે દેવલો આવે છે કે નહીં આવે સરપંચમાં?
દેવલો 100% આવી છે,
તમને કેમ ખબર?
આવી જ જાય, એમાં કઈ સવાલ નથી ભાઈ, આવી જાય.